અને સોશિયલ મીડિયા પર એક કલાકાર ને ટ્રેન્ડ જોવા મળે કે જે ભાઈ દેવાયતભાઈ સાચા હોય ખોટા પણ દેવાયતભાઈ છે બ્રાન્ડ છે દુનિયા તો હાથીની ની અંબાડી ઉપર બેહરવાની છે યસ અને દુનિયા તો તમને પાછળ તમારે ગધાડા ની તૈયારી રાખો હવે નવી ગાડી આપવાની વાત ક્યારે કરે કયો મને તમે ફોલ્ટમાં માં હોય તો જ ને તમે કોઈ ભી કાર ક્યો કયો માનત જો મારે મારી સ્કોર્પિયો ગાડી જો તો એ જ વાતો સાથે લોકો તમને ટ્રોલ કરે અથવા તો જોયા કરો આજ વારો કાલ વારો તમારો છે ઈ વાત ભૂલાય નહી કોઈ આખો મળી છે આજ તો દિલ પણ મળી જશે રસ્તો મળ્યો છે તો મંદિર પણ મળી જશે રોકાઈ જા ઉર્મિયો મારા હૃદયમાંય આ ઘર દોસ્તનું મળ્યું છે મેખિલ પણ મળી છે આખો વિવાદ હતો આ વિવાદને બે પક્ષે જોવું એટલા માટે જરૂરી છે કે આપણે કોઈ પણ એક પક્ષને સાંભળીએ તો એક પક્ષની વાત સાચી લાગે અમારામાં પણ ઘણી બધી એવી કોમેન્ટો હતી કે ભાઈ દેવાઈતભાઈને મળવું જોઈએ પક્ષ સાંભળવો જોઈએ દેવાઈતભાઈ સાથે પણ વાત થઈ અમે પણ કોન્ટેક કર્યો કિશન અને આખા આખા મુદ્દાને લઈને આપણે પહોંચ્યા છે આમ તો દેવાઈત ખવાડ એ દાયરાના કલાકાર છે

હવે વાત કરું તો આ ન્યૂઝ રૂમના માધ્યમથી શરૂઆતમાં જ્યારે મને તારીખ આપી જેમને ઓડિયો વાયરલ કર્યા કે ભાઈ તારીખ ખાલી છે આ ખાલી છે મેં કીધું તારીખ ખાલી છે પાંચ દિવસ પછી મેં એમને ફોન કરેલો કે ભાઈ મારે મિત્રને ત્યાં મારે જવું પડે છે આ મારો સંબંધ હતો મિત્રતા હતી એમને આટલા ઓડિયો વાયરલ કર્યા તો કે એવો ઓડિયો એમની પાસે ખરો હોય તો વાયરલ કરાવો કે મેં બજેટનું પૈસાનું નામ પાડ્યું મારા આટલા પૈસા થાય મારી આટલી ફી થાય તો હજુ આવીશ આવું હોય તો વાયરલ કરાવો નો ડાઉટ બધી વાત થઈ ગઈ હું ત્યાં આગળ મીન્સ કે આઠ વાગે પહોંચો ત્યાં જઈમો એમની ઓફિસના સીસીટીવી ફૂટેજ ચેક કરો સાડા નવે ઓડિયન્સ નહોતું એટલે મેં કીધું કે ભાઈ ઓડિયન્સ નથી જો આપ મને કહો તો હું પેલો મારો કાર્યક્રમમાં હાજરી દેવાની છે થોડી વાર એ મારો સંબંધ છે તો હું જઈ આવું કે નો ડાઉટ જઈ આવો હું અહીંયાથી આંટો મારી અને આવી જશે રિટર્ન કદાચ મારે અડધી કલાક કલાક વેલ મોડું થઈ શકે કે નો પ્રોબ્લેમ ત્યાંથી હું જવા નીકળ્યો વાત રહી ગાડીની હું સ્કોર્પિયો ગાડી લઈને નથી ગયો કદાચ તમે કહો તો સ્કોર્પિયન મારી ઓફિસના સીસીટીવી ફૂટેજ પણ આપણે આપું અથવા ત્યાં પણ તમે જોઈ શકો છો હું મારા મિત્રની ડિફેન્ડર કાર લઈને ગયો કે ભાઈ હું થોડો જઈ અને આવું કાના ને મારા ડ્રાઈવરને મેં એવું કીધું કે તું આખું હેન્ડલ મેં કર્યું એ લોકો સ્વીકારે છે કે બિરજુ બારોટ સાઉન્ડ જે પણ વ્યવસ્થા હતી એનો જવાબદારી મારી ઉપર હતી એટલે મેં કીધું તું આ રોકાઈ જા અને હું આવું એ પહેલાં તું આ કલાકારને રિક્વેસ્ટ કરજે કે ભાઈ તમે પાંચ દસ મિનિટ થોડુંક લંબાવો તો પહોંચી જાવ કદાચ મારે રસ્તામાં આવવા મોલ મોડું થાય આ વાત કરી આયોજકની રજા લઈ અને હું અહીંથી નીકળ્યો અહીંથી હું નીકળ્યો ને હાજરી પૂરાવી મારામાં ફોન આવતા એટલે હું ડાયરામાં લાઈવ બોલતો હતો એટલે રિસીવ ના કરી શકું આપ બી જાણો છો ફંક્શન ચાલુ હોય એટેન્ડ કરતો એટલે મેં ત્યાંથી કાર્યક્રમમાં જેવું મારું પૂરું થયું તરત મેં ફોન કર્યો એટલે એ લોકોએ મારા ફોન ઉપાડવાના બંધ કર્યા કે ફોન ન ઉપાડ્યો એટલે મેં મારા કાનાને ફોન કર્યો ભાઈ શું સિચ્યુએશન માહોલ છે ડાયરો ભાઈ ડાયરો ચાલુ છે તું ક્યાં છો તા ઓફિસે છું તું ફટાફટ જા અને બિરજુન કે થોડી વાર ડાયરો લંબાવે અડધી કલાક તો આવું અંધ વેસું જાવ જેવો કાનો ઓફિસ થી ત્યાં પહોંચ્યો એટલે આ લોકોને ખબર પડી કે આ એમનો માણસ ને આવ્યો છે દિવસ બનાવવા અડધી કલાક કલાક મોડું થયું એટલે તરત એને કાના પાસેથી આ કેટલા વાગ્યા ની અંદર જે વાત હશે તમારા ફોનમાં આઈ થિંક મારે વાત થઈને કે કાના ને તું જા એટલે મે આઈ થિંક એક એક આજુબાજુ કાના ને કીધું હશે કદાચ હા પૂરો કરીને પણ આ કે ભાઈ હવે તું જાઉં આઈથી નીકળી ગયો છું એ લોકોને કે થોડી વાર લંબાવે તો પહોંચી જાઉં છું જેવો કાનોને એન્ટર થયો એટલે આ લોકોએ જોઈ લીધું કે આ દેવાતભાઈનો માણા છે ગાડી એની પાસે હતી મારું હાર્મોનિયમ કદાચ કાનાને નહીં ખબર હોય તેને નહીં લખાયું હોય પણ મારું હાર્મોનિયમ અંદર છે જ્યારે પણ આ માલ આવશે સામે ત્યારે બધી વસ્તુમાંથી નીકળવી જોઈએ એટલે ગાડીની ચાવી લઈ લીધી ત્યાં બબાલ કરી જે પણ માણસોમાં કાનો ઓળખે ભગવતજી છે રામભાઈ છે ધુવરાજ છે કે સાણંદનો કોઈ મેઘરાજ કરીને છે બબાલ થઈ ચાવી લઈ લીધી કે ગાળા ગાળી કાનાન દીધી ગાડી નથી દેવાની એમાંથી ટોળું હતું એમાંથી કોઈ કીધું ભાઈ આનો શું આ એને ગાડી દઈ દો એટલે ચાવી કાને લીધી કાનાને ફોન આવ્યો મને કે ભાઈ આવી રીતે તું નીકળી જા તું અત્યારે ત્યાંથી નીકળી જા કાનો નીકળી ગયો હું રસ્તામાં ઓન થયો તો મારો ફોન ચાલુ હતો જેવો કાનો નીકળ્યો અને બીજો ફોન આવ્યો કે ભાઈ ગાડી પાછળ આવે છે મેં કાંઈ વાંધો ના આવવા દે જેવો કાનો સનાથલથી નીકળી અને રીંગરોડ બાજુ હાલ્યો પાંચસો મીટર અડધો કિલોમીટર જે વણકરવાસ છે ત્યાં પહોંચ્યો એમાં મહેન્દ્રા થાર અને ઇનોવા આ બે કાર આડી નાખી બે કાર આડી નાખી એમાંથી મેઘરાજ સાણંદ ધુવરાતસિંહ ભગવતસિંહ નો ભત્રીજો એવું નાંગ છે પણ હવે બંને શબ્દ એવો છે લોકશાહી છે નથી આ વાત મારે લખી શકો તમે પણ આમ જનતાને પણ હવે આપણે એક બંધારણમાં જીવીએ છીએ રેડી છે પણ આ શક્ય નામ છે આ વસ્તુ બની ગાડી આડી નાખી બોટલથી સ્કોર્પિયો નો ગ્લાસ ફોડ્યો હા અને ખાનાને એવું કહેવામાં આવ્યું કે તને મારી નાખશું નીકળી જાય સાઈડમાં આવી જાય ગાડીની ચાવી કાનાને તું આપી દીજે ગાર્ડન આવી જાય દીધે કાનાના રોડ ઉપર ઊભો રાખીને આ લોકો સ્કોર્પિયો લઈને નીકળી ગયા રેડી તમે પણ આ અરસાના હું તમને પણ એક મીડિયાના માધ્યમથી રિક્વેસ્ટ કરું કે જે બનાવ બન્યો એ અરસાના કદાચ સીસીટીવી ફૂટેજ ચેક કરાવશો તો ગાડી તમને એ જ ગામમાં દેખાશે આ ટાઈમ ઉપર સ્કોર્પિયો તો એ વાતને કિશનભાઈ વીસ તારીખનો બનાવશે નાઇટનો આજ કઈ તારીખ છે ચોવીસ તારીખ તો હજી સુધી કેમ પોલીસ ફરિયાદ ન લે કેમ ગાડી નહીં કેમ મુદ્દામાલ નહીં કેમ આ બધું આમ જાણી જોઈને થતું હોય કે આની પાછળ કોઈની મીઠી નજર હોય કેમ આવું બને બીજી વાત જે એમને બ્લેમ કર્યો કે મેં આઠ લાખ રૂપિયા દેવા જ બનાવ્યા મેં સાહેબ મીડિયાના માધ્યમથી તો આઠ લાખ રૂપિયા દેતા હોય એવો કોઈ વિડીયો હોય તો ફ્રી વાયરલ કરે મેં માંગ્યા હોય ઓડિયો હોય તો એ ફ્રી વાયરલ કરે મેં તો તમને સાબિત કરી દીધું સાડા સાથે ઘરેથી એમને પછી આપણે સ્ટેપ બાય સ્ટેપ આવીએ પછી તમારા ડ્રાઈવરને ઉતારી મૂક્યા એ પછી શું થયું ડ્રાઈવરને ઉતાર્યો એટલે ડ્રાઈવરનો ફોન આવ્યો કે ભાઈ મને આવી રીતે મારી સાથે બીનું મેં તું ત્યાં જ ઊભો રહે હું અંધ વેસો આવું પંદર મિનિટમાં પહોંચ્યો એટલે મેં ડ્રાઈવરને મારી ગાડીમાં બેસાડ્યો અને મેં સીધો બોપલ પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો પીઆઈ બીટી ગોયલ સાહેબને કે સાહેબ આવો બનાવ બન્યો છે ડ્રાઈવર સાથે ગાડી લઈ ગયા છે તોડફોડ કરી છે રસ્તામાં તો તો કે હું મોકલું છું એટલે એમને કીધું ચાંગોદરની રદ આવે તો એમને કદાચ નો ડાઉટ ફોન કર્યો ચાંગોદર પોલીસની ગાડી આવી પોલીસની ગાડી આવી ગામમાં ગઈ ગામમાંથી ગાડી પાસે આવી મને એવો પ્રત્યુત્તર ન મળ્યો કે ભાઈ અમે ગામમાં ગયા તો ત્યાં સ્કોર્પિયો માટે અમે જોયું કે ગાડી નથી ને કોઈ છે નહીં ને કાંઈ વાત નહીં એટલે સમજી ગયો ઓકે ડન છોડો અત્યારે સવા ત્રણ ત્રણ વાગી ગયા રાતના હવે મેટ્રો પૂરી કરો સવારમાં વહેલા કાયદાકીય જે પણ આપણા બંધારણ મુજબ આપણે કાયદો હાથમાં નથી લેવો તો લીગલ થતું હોય એ આપણે મીડિયાના માધ્યમથી પોલીસ સ્ટેશનના માધ્યમથી આપણે કાયદા આગળ જ આપણી ફરિયાદ કરીએ એટલે મેં સવારમાં મારા માણસને ફરિયાદ કરવા માટે સાંગોદર પોલિ સ્ટેશન મોકલ્યું ચોધીસે પીએન મે ફોન કર્યો એટલે કે નો ડાઉન મોકલી દેતા કાનો સવારે અગિયાર વાગ્યાથી ફરિયાદ લખાવવા માટે બેઠો રાત્રે બે વાગ્યા સુધી એકવીસ નહીં સોરી આ એકવીસ તારીખે હું તો ડીસાની બાજુમાં રાણેર કાર્યક્રમમાં મારી હાજરી નહોતી એટલે હું ફોન ઉપર ફોલોઅપ લેતો ભાઈ શું થયું શું થયું તો ઘડીક થાય તક સનાથલ ચોકીએ જાવ ચોકી ચોકીથી એફઆઈ લખવા માટે જે કંઈ નિવેદન લખ્યું પછી કે તમે સહી કરાવવા ભીએ આગળ જાઓ હોળી પાસે ત્યાં ગયો હોળી પાસે આયા આવે આવું થતા થાતા રાતના એકથી દોઢ વાગ્યો મિનિમમ રાતે એક વાગ્યે ફોન આવ્યો કે ભાઈ એફઆઈઆર લેતા નથી અને એ લોકો એવું કહે છે કે અરજી કરી નીકળી જાઓ અને તપાસ કરશું કેવી તપાસ જે મારી સાથે કે મારા માણસની સાથે અન્યાય થયો છે તો કાર બી નથી અંદર પૈસા મુદ્દામાલ બી નથી લૂંટક્યો ધાડક્યો

બીરજુ મેં નક્કી કર્યો છે સાઉન્ડ નું મેં નક્કી કર્યું ભગવત સિંહ ક્યાં એવું કે બીરજુ નું બજેટ આ હતું કે સાઉન્ડ નું હતું તો ભી તને ઓડિયો વાયરલ કરી શકો એટલે મેં કીધું પૈસા મારે દેવાના છે મારા મિત્ર છે હું પછી બે પાંચ દી આપણો બેનો વહીવટ જેવો એ કરેલા છે પણ અત્યારે હું પૈસા દે દઉં તો આ લોકો હેરાન ન થાય મારી હાજરી નથી હું તો બાર તો કે ભાઈ મારે વેલ મોડું આવવામાં થાય તો તું આ બજેટ એમને આપી દીજા સાઉન્ડ ના તમે નીકળ્યા ત્યારે જ ઓલા સીસીટીવી તમે આપીએ છીએ એમાં પૈસા ભેગા લઈને નીકળ્યા તો અહીંયા બિરજુ બારોટના ને બધાને પૈસા હતા આ જ બધા પૈસા હું ઘરેથી જ નીકળ્યો મેં સીસીટીવી ફૂટેજમાં મારા ડાબા હાથમાં લેફ્ટ હાથમાં છે ભાઈ શાકભાઈ મેં કાનાને કીધું કે ભાઈ હું જાઉં છું કદાચ મારા આવવા વેલ મોડું થાય અને આ લોકો એવું ડિસિઝન લે કે ભાઈ દેવાજભાઈને મોડું થયું પ્રોગ્રામ પૂરો કરવો તો બિરજુ ની ક્યાં જાય એ ભગવતસિંહને કે આયોજક ને કોઈ ઓળખતા જ નથી એ મને જ ઓળખે છે નથી સાઉન્ડ વાળા ઓળખતા અશોક સાઉન્ડ તમે પૂછી લ્યો ત્યાં ડાયરામાં કોઈ બબાલ માથાકૂટ બિરજુ બારોટ આરેક થઈ હતી એવું કંઈ થયું બિલકુલ

સબંધ છે ફોર એક્ઝામ્પલ કે ભાઈ આ તારીખ ને ના તારીખ કે હાલો વીસ ની રાખવું આવી મને બુક કર્યો એમને તારીખ હતી વીસ ની પહેલા આઈ થિંક સંબંધમાં કે ભાઈ તમારે આવવાનું ડન ઓકે ત્યાર પછી મારા મિત્ર છે જેને મને પીપળાનો ડાયરો એવું કીધું તમારે આ તારીખ મેં કીધું તારીખ માં લીધેલી છે તક તો ત્યાં થોડી વાર હાજરી પુરાવું છું સંબંધમાં કે મારી મિત્ર તમારે તમારે આવવું પડશે કીધું તો એક કામ કરો હું ભગવત સિયાર વાત કરી લે જો ભગવતસિંહ મને રજા આપે કે દેવાતભાઈ તમે ત્યાં જાજો તો હું આવું જોઈ ક્યાંક નહીં પહેલાં મારે ને આવવાનું અને તમને ન જતા તો હું નહીં આવું એમ સોરી કાંઈક નો ડાઉટ વાત કરી લો એટલે મેં પાંચ દિવસ પછી ભગવતસિંહને ફોન કર્યો ફોર એક્ઝામ્પલ કે દસ દિવસ પછી કે ભાઈ આ રીતે વાત છે તમારી તારીખ મેં લીધેલી છે તો હું જો તમે આ પાડો તો તમારી ત્યાં પહેલાં આવું કલાક બોલું અને પછી જઈ શકું ખરો કે આ દિવસ નો પ્રોબ્લેમ હા ચોખવટ થયેલી મારી પાસે નથી હું આઈફોન યુઝ કરું વાળો ફોન મારી પાસે નથી પણ એમના કદાચ આગળ છે આ વાત થયા પછી મેં સામે લોકોને ના પાડી અને એ જ વાત પ્રમાણે ઉભો રહ્યો પહેલાં તમને ત્યાં ગયો પણ ત્યાં જવાનું મને જાણવા મળ્યું કે ઓડિયન્સ નથી હજી ઓડિયન્સને આવતા વાર લાગશે તો મેં કીધું ખોટો ટાઈમ મારો વ્યર્થ ન થાય જો તમે પાડો તો પહેલાં ત્યાં હાજરી દઈ અને મારે જે કાંઈ બકાડો એ પણ જવાનું તો જઈ આવું કે નો ડાઉટ તમે પહેલાં જાઓ એ વિડીયો પણ આપની પાસે હશે જે મેં હાજરી સનાતલ આપી વિડીયો નથી આપ્યો એને પણ સ્વીકાર્યું ખરી કાઈ વાત આટલી સાડા નવ વાત સ્વીકાર્યું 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 જગ્યા આવી ગયા પણ ત્યાં સંખ્યા નોતી એટલે પછી હું ક્વેશ્ચન તમને એવો કરું દીક્ષિતભાઈ કે કિશનભાઈ કે કોઈ પણ કલાકાર એક સંબંધમાં જાય કોઈ પણ કલાકાર દેવાત ખવડ એક નહીં સંબંધ જાય કદાચ એને આવવામાં કે જવામાં કલાક વેલો મોડું થાય તો એની પાછળ આ પરિણામ હોય એ વાત મીડિયામાં એવું કરે છે કે ખાનદાની આ ખાનદાની અમારી સૌરાષ્ટ્રની ખાનદાની એવી છે ગુજરાત આખાની ભારત આખાની હું શાસ્ત્રો પ્રમાણે વાત કરું કે માથાનો વાઢનાર તમારા ફળિયામાં આવે માથાનો વાઢનાર એટલે તમારો દુશ્મન તો ભી તમે એની સાથે કાંઈ નથી કરી શકવાના કારણ કે તમારા ફળિયામાં ઊભો છો તમે જો વાતું ખાનદાનીની મીડિયા સામે કરતા હોય તો આ કૃત્ય તમારા ગામમાં જ થયું છે તમે જ કર્યું છે તમારા જ ભત્રીજા તમારા જ ભાઈઓ તમે બધા આમાં ઇન્વોલ્વ છો અને છતાં બી તમે મને સંબંધમાં બોલાવ્યો હતો અને સંબંધમાં બોલાવ્યો પછી તમે આ વસ્તુ કરી એમ નહીં ભાઈ તમે બિરજુભાઈનો ત્યાં ડાયરો રાખજો

હું બ્લેમ નથી કરતો એના પર કે બજેટ ન આપે પણ જવાબદારી મારી છે તો પેલા પૈસા મારી દેવા પડે કદાચ કાલે હવે ભલે તમારો મારો વહીવટ જે હોય આપણે પાંચ દીકડ પૂરો કરી નાખીએ એ પછી તમે પોલીસ સ્ટેશન ગયા તો તમને પોલીસે ચૌધરી સાહેબે શું જવાબ આપ્યો ચૌધરી સાહેબે મને એવો જવાબ આપ્યો કે બે દિવસ વીતી ગયા એટલે મારે મજબૂર થઈને જવું પડ્યું કે ચાલુ માણા કલાકો સુધી પોલીસ સ્ટેશન બેસે છે આ લોકો કાંઈ સામે પ્રત્યુત્તર આપતા નથી મારી ગાડી મારા માણસ પાસેથી લઈ ગયા છે પૈસા અંદર પડ્યા છે આ બધું થવા છતાં જગ જગજાહેરા ચર્ચાનો વિષય બન્યો છે છતાં કેમ તમે કાંઈ આ વિષય ઉપર કાંઈ પગલાં કાર્યવાહી કરતા તો એવું કીધું કે ભાઈ અમે તપાસ કરશું આમાં આ નોતા નહોતા નોતા આ નહોતા તમે કઈ રીતે ડિસિઝન લો કે આ નોતા કે નહોતા મારો માણા લખાવે છે કે ભાઈ મારી સાથે આ બન્યું તો તમે ફરિયાદ જે કાંઈ છે દર્જ કરો જે કાંઈ લીગલ થતું કરો અને જે છે એ તો કોર્ટ સામે મૂકો કાયદો કોર્ટ એ બધો ન્યાય કે અન્યાય કરશે પણ મને કોઈ જવાબ મળ્યો નહીં તો મેં એ કીધું મેં કીધું જો તમે ફરિયાદ ન લો તો પ્રેસ કોન્ફરન્સ કરું ઈડિયા બોલાવું આમાં હું લીગલ છું સાચો શું મારા માણસની ગાડી લઈ ગયા છે ને આટલો ટાઈમ થઈ ગયો હજી કોઈ જવાબ નથી ગાડીનો કોઈ પત્તો નથી હજી કોઈ આરોપી પર ફરિયાદ દાખલ થઈ નથી તો મને ક્યાં નો પ્રોબ્લેમ એવું કહી દીધું શીખવા મને એ મળ્યું કે અમારી ગામડાની કહેવત હતી કે કે આગળ ન આવે જો દેવાત સાથે આ વસ્તુ બનતી હોય તો કાલ બીજો કોઈ કલાકાર ઉપર એ બનશે આ તો બધું કોઈ સ્વાભાવિક છે કે કોઈ ખબર પડી જાય કે આમ જ હાલે છે તો કાલ કોઈ પણ નાનામાં નાનો કલાકાર આવનારી પેઢીના કલાકારો એની સાથે પણ આ બને આમ જનતાની સાથે પણ આ બને તો એની સાથે એમને આ ભોગવાન તૈયારી રાખવાની જેવું ભગી રહ્યો એવું નહીં કાલે ડિવાઈસ પી એક નિવેદન આપ્યું કે ફરિયાદી વારંવાર સ્ટેટમેન્ટ બદલે છે આવું કઈ થયું કે આપણે સ્ટેટમેન્ટ બદલાવવાને એક એવું પણ કીધું કે કોઈ ફોન કરે છે માં સમજાવે છે ને એ રીતે સ્ટેટમેન્ટ આપે છે આ ઓફ રેકોર્ડ માહિતી આપી ઓન રેકોર્ડ એવું કીધું વારંવાર સ્ટેટમેન્ટ બદલે કોઈ સ્ટેટમેન્ટ નહીં કાનો એજ્યુકેટેડ નથી એને અધિકારીની સામે કેમ ઉભા રહીને વાત કરી એનું નોલેજ નથી તો એના માટે મારા મિત્ર તેની સાથે હતા જે બનાવ બેન હોય તો કાના ના જ લખવાનો થાય હું કોન લખો એવું ને હું ગાડીનું ખોટું બોલું છું ગાડી તો મને મળતી હોય પોલીસે કોતી આપી દેવી તમે ગાડીની ફરિયાદ કે ભાઈ જે ગાડું બોલ્યા છે તો એના ઉપર ગુનો દાખલ કરો જે અટકાયત કરી છે એના ઉપર ગુનો દાખલ બધાના નામ તમે લખી અને જે વ્યવહાર થતું હોય તમે ફરિયાદ કરો મારી માંગ તો ફરિયાદની જ છે ને મારી માંગ તપાસ બહુ ખુલ છે તપાસ ખોલો તો તમે એફઆઈઆર લેવા તૈયાર નથી તમે ફરિયાદ લેવા બી તૈયાર નથી તો એનું રીઝન શું તમે કોઈને સાવરવા માંગો છો કોઈને આમાંથી વાત કરવા માંગો છો તમે તમારું ધારું કરવા માંગો છો શું મુદ્દો છે આમાં આ ક્વેશ્ચન મારો છે તમને લાગે છે કે આમાં કોઈ રાજકીય રીતે ફરિયાદ નથી લેવાતી જો મારા જાણ્યા મુજબ મને ખબર છે ત્યાં સુધી ઉયવું કોઈ બ્લેમ કે કોઈ કોમેન્ટ ના કરી શકું કે આમાં રાજકીય ક્યાં પણ ક્યાંકની ને ક્યાંક એવું છે કે પોલીસને આને સાવરવાની પોલીસને આને બચાવવાના પ્રયાસો થઈ જાય મારી પાસે એવી ભી આવી કે તમને નવી ગાડી આપી દીધી હવે નવી ગાડી આપવાની વાત ક્યારે કરે ક્યો મને તમે ફોલ્ટમાં માં આવ્યો તો જ કયો ને બાકી તમે થોડા કયો મને નવી ગાડી દેવાનું મારે નવી ગાડી જ નથી જોતી મેં સામે જવાબ આપ્યો તમે કોઈ ભી કાર કયો મારે નથી જોતી મારે મારી સ્કોર્પિયો ગાડી જ જોઈ તો એ મુદ્દા માલ કોને કબજે કરવાનો સ્કોર્પિયો કે આસી તમને ખબર છે કે ના ના માહિતી મળી તમને ના તો પોલીસ પાસે આવી કોઈ માહિતી આવી છે કે સ્કોર્પિયો ક્યાં છે શું છે શું નહીં ના હું તો તો ને જ કહો છું તમે મને માલ જે વસ્તુ તમે સનાથલ ગામમાં કે સીસીટીવીની પોલીસે ચેક કરી રહ્યો છે સનાથલ ગામ ઓડું મોટું છે ઋક્ષિત દા વિશે પોલીસનો છે તમારા હવે એવું છે હા અરજી થાય છે લીગલ એસપી ઓફિસ આઈજી ઓફિસ જે પણ લીગલ પ્રોસેસ આગળ થાય છે કાયદા કે રીતે એ બધી પ્રોસેસ કરવા સક્ષમ છું अवेलेबल છું હું આ બધી પ્રોસેસ કરીશ ભાઈ આપણે બધા જાહેર હું તમારા પર આવું ઘણી વાર છે ને આપણે જે પાત્ર ભજવતા હોય ને પાત્ર આપડામાં આવી જાય સો ટકા ખાવડ મહારાણા પ્રતાપ ની વાત કરતા હોય છત્રપતિ શિવાજી ની વાત કરતા હોય કે ઘણા બધા આપણે વાતો કરતા હોય પછી એ ક્યારેક આપણે એ પાત્રોમાં જીવવા જીવતા હોય કે આપણને હંમેશા એ વાત આપણા મોટા ઉપર બોલવામાં આવ ઘણી બધી સાહિત્યની સારી વાતો પણ એ જ વાતો સાથે લોકો તમને ટ્રોલ કરે એટલે અથવા તો

જાહેર જનતા કે કોઈ પણ માણસ કે ન સ્વીકારે ખાનદાની એને કહેવાય કે માથાનો વાઢનાર તમારા ઘરે આવ્યો મહેમાન થાય તમારે એની સાથે દુશ્મનાવટ છે તમારે એની સાથે વાંધો છે તમારે દેવાજભાઈ સાથે ભરી પીવું છે એ તમારી અડધી કલાક કલાક મોડા પીડ્યા તો તમારે એની સાથે બધા વ્યવહાર કરવા છે પણ તમારા ગામના પાદરમાં ન થાય તમે મને આમંત્રણ આપ્યું છે તમે મને ઇન્વાઇટ કર્યો છે તમારું મેં બધું તૈયાર કરી દીધું છે તમારે કોઈ ફોન નથી કરવો પડ્યો બિરજુ બારોટ ને સાઉન્ડ વાળા ને રિધમ ને બધું દેવા જ ખવડે કરી દીધું માથે લઈને ફરતો એ માણસની સાથે વસ્તુ કરી તો હું એ નથી બોલ્યા પછી બીજું બોલવું એ ખાનદાન માણામાં ન હોવું પડે આજ હું આવ્યો મેં કીધું કે પહેલા આવીશ તો પહેલા ગયો છું નો ડાઉટ ઓડિયન્સ નતું તું નથી બોલવા રોકાણો એની સામે મારે તમે કોલ ડિટેલ ખોલો મેં પ્રોગ્રામ કર્યો ગયા પછી મેં ફોન કર્યા છે પણ દેવજભાઈ એક આ મેં તમને કીધું એમ કે ભગવતસિંહ માટે તમે બોલ્યા હોય

જાહેર જનતા કોઈ પણ હોય સાથે બનશે તો વિચાર આવશે હા ના નથી જોતો એનું શું લોકોનો પ્રશ્ન છે

મને સોશિયલ મીડિયા પર એક કલાકાર ને એવા ટ્રેન્ડ જોવા મળે કે જે ભાઈ દેવાયતભાઈ સાચા હોય ખોટા પણ દેવાયતભાઈ છે બ્રાન્ડ છે આ છે એવી કોમેન્ટ આવે તો 100% દુનિયા ન હા જો અને એક આખો વાત છે કે દેવાયતભાઈનું નામ આવ્યું એટલે સાચું ખોટું જાણ્યા વગર સતત કોમેન્ટ એટલે વિરોધ કરવા મને જો સાચું ખોટું જાણ્યા વગર કોઈ લખતા હોય તો એનો પ્રશ્ન છે યસ હું તો તમને કહું છું મેં તમારી સાથે વાત કરી કે તમે સાચું ખોટું જાણો

ગાડીને બધું પછી બિરજુની બધા નીકળ્યા તો કે ભાઈ નથી મળ્યું તમને કોઈ ઓનલાઈન પૈસા આપ્યા કે ભાઈ નથી આપ્યા સાઉન્ડ એના નથી મળ્યા કઈ વાંધો મેં કીધું પૈસા તમારા માટે હું ગાડી મોકલી પણ જે હોય તે આ વહીવટ મેં કર્યો છે તમારી સાથે મારે વાત થઈ હતી તો એ વહીવટ તમારે મારી સાથે કરી લેવાનું પછી બધાને આપી દીધું એ વહીવટ મારી સાથે કરી લેવાનું હું મળ્યો નથી મેં હજી પેમેન્ટ આપ્યું નથી હવે આપી દેશે કારણ કે મેં બુક કર્યા ને એટલે બજેટની જવાબદારી મારી હું તો આ કામમાં બીજી થઈ ગયો સવારથી એટલે હું એને મળવાનું જ જઈ શક્યો પણ મેં ફોન ઉપર કહી દીધું કે પેમેન્ટ મારી પાસે તમારું આવી ગયું જે પણ છે તમે જ્યારે કહ્યો ત્યારે હું તમને આગળ કે રૂબરૂ જે માધ્યમ થઈ ગયું માધ્યમ તમને પૈસા આપી દેશ જો આમાં કેવું છે મારે વાતને વધારવી નથી પણ હા ભારત જ્યારે ગુલામ હતો આ વાત ઉપર બધું તમને જાણવા મળી જાય ત્યારે ક્રાંતિકારી તરીકે ચંદ્રશેખર આઝાદ રાજ્ય ગુરુ સુખદેવ ભગતસિંહ બધા નીકળ્યા દેશને આઝાદ કરવા ત્યારે આપણી જનતા હતી ત્રીસ કરોડની વસ્તી ભારતી ક્રાંતિકારીઓ નીકળ્યા અંગ્રેજોનો શાસન હતો દબદબો હતો આમની ઉપર બે જોખમી માંડ્યું એટલે બધા ટગર ટગર જોતા હતા કે આ બધા તકલીફો થાય છે હેરાન થાય છે તો આપણે આમાં પડાય નહીં એનું એ કરે આપણે ન પડાય આ બધા એક નજારો જોતા હતા છેલ્લે જયારે ફાંસી આપી આમાં બધું કલાકાર મુદ્દો આવી જાય છે આમાં છેલ્લે જ્યારે ભગતસિંહને ફાંસી આપવામાં આવી ત્યારે પણ એક ટોળું જોતું હતું કે જોયું

એમનો પ્રશ્ન મારે બધા સમજાવવા જવાનું તમે સંગઠન કરો તમે સંગઠન કરો સંગઠન ની વાત કરી હવે છેલ્લો સવાલ હવે પછી તમારો સ્ટેજ શું હવે શું હવે પછી કોઈ વસ્તુ નહીં જે પણ કાયદાકીય ફરિયાદ પોલીસ નથી લેતી એફઆઈઆર દર્શ નથી કરતી એના માટે હું જે કાંઈ અરજી જે કાંઈ આગળ ઉપર મારે મળવાનું જે પણ મારે કોર્ટ કચેરી હા મળીશ ને આગળ ઉપર નહીં મને કાંઈ રિઝલ્ટ મળે તો હું ગૃહમંત્રીને મળે ગૃહમંત્રી આપણા ગુજરાત રાજ્યના એક મોભી છે

રોકાઈ જાવ ઉર્મિયો મારા હૃદયમાં આ ઘર દોસ્તનું મળ્યું છે તો એક દી મહેફિલ પણ મળી જશે બિલકુલ આભાર આભાર તો દેવાજ ભાઈ તની વાત મૂકી છે અને એક વાત સાચું હું સહમત છું કે આખી ઘટનામાં ગાડી મળવી જોઈએ અને પોલીસ ફરિયાદ કરવી જોઈએ આ કેમ નથી સમત થતું એ આખું મીડિયા નથી સમજી શકતું કારણ કે જેનો વાક હોય એનો દેવાજભાઈ ડ્રાઈવરનો ડ્રાઈવર વાક હોય તો એ પણ નક્કી થાય અને સામે પક્ષ તો વાક હોય તો એ પણ નક્કી થાય પણ આ વસ્તુ આપણે કાયદા અને વ્યવસ્થા માટે જરૂરી છે કે ફરિયાદ તો કોઈ પણ વ્યક્તિની થવી જોઈએ આ ખૂબ જરૂરી છે અમારી વાત સાથે આપ કેટલા સહમત છો ને તો કોમેન્ટ સેક્શનમાં જણાવજો અને વધુ સમાચાર આવા જ વિડીયો ઇન્ટરવ્યુ જોવા માટે જોતા રહો નમસ્કાર નમસ્કાર